Surat મહાનગરપાલિકા અને પોલીસ કમિશનરશ્રીને પણ આ અંગે રજૂઆત કરવાના છે.
દબાણ હટાવ મુદ્દે અનેકવાર એ બબાલના દ્રશ્યો પણ જે છે તે સુરતમાંથી સામે આવ્યા હતા. કુમાર કાનાણી બાદ ધારાસભ્ય Arvind Rana કે જેનું એક નિવેદન સોશિયલ મીડિયા પર સામે આવ્યું છે. સમાચારોમાં આગળ વાત સુરતની કરીએ તો સુરતમાં છેલ્લા ત્રણેક દિવસથી દબાણ હટાવ ઝુંબેશ જે છે તે જોરો શોરથી ચાલી રહી છે અને તેની વચ્ચે ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે તો ક્યાંક સમર્થન જોવા મળી રહ્યું છે. એએમસીની જે અધિકારીની જે ટીમ છે તે ખોટી રીતે હેરાન કરતા હોવાના ગંભીર આરોપો લાગ્યા. ત્યારે સુરતના ચૌટા બજારમાં દબાણ મુદ્દે ફરી એકવાર રજૂઆત જોવા મળી રહી છે. દબાણ હટાવ મુદ્દે અનેકવાર એ બબાલના દ્રશ્યો પણ જે છે તે સુરતમાંથી સામે આવ્યા હતા. તો સાથે જ નાના વેપારીઓને એ સામાન લઈ જતા આક્રોશ જોવા મળ્યો હતો, ગુસ્સામાં જોવા મળ્યા હતા નાના વેપારીઓ. કુમાર કાનાણીએ પણ એ દબાણ હટાવવાનું નિવેદન જે છે તે આપ્યું હતું. કુમાર કાનાણીએ એ સમર્થન આપ્યું હતું વેપારીઓને કે જે પણ અધિકારીઓ આ પ્રકારનું વર્તન કરી રહ્યા છે તે ખૂબ ખોટું કરી રહ્યા છે. કુમાર કાનાણી બાદ ધારાસભ્ય Arvind Rana કે જેનું એક નિવેદન સોશિયલ મીડિયા પર સામે આવ્યું છે, જેમાં કહ્યું છે કે કેટલાક દબાણકારો ખૂબ દબાણ કરી અને ટ્રાફિક કરે છે, આવા દબાણો કોર્પોરેશન દ્વારા દૂર કરવા જોઈએ તેવી વાત અરવિંદ રાણાએ કરી છે. ત્યારે ચૌટા બજારમાંથી દબાણો દૂર કરી દેવામાં આવ્યા છે, તો બીજી તરફ નવ ઝોનમાં લોકો એ ચૌટા બજારમાં એ આવતા હોય છે, મહિલાઓ માટે આ ખરીદીનું સ્પેશિયલ બજાર છે તેવી વાત Arvind Rana દ્વારા કરવામાં આવી. આ બજારમાં વાહન વ્યવહાર બંધ કરવામાં આવે તેવી વાત એ Arvind Rana દ્વારા કરવામાં આવી છે. આવા પૌરાણિક બજારને સાચવવામાં સાચવવા માટે સૌ કોઈ લોકોએ મહેનત કરવી પડશે. પોલીસ, એમ્બ્યુલન્સ, ફાયર એ તરત પહોંચી જાય એટલા માટે થઈને આ રસ્તા જે છે તેના ઉપરથી વાહન વ્યવહાર બંધ કરાવવા પડશે. Surat શહેરનું એક ઘરેણું બચાવવાની આપણી સૌની જવાબદારી હોવાની વાત અરવિંદ રાણાએ કરી છે. આ મુદ્દે મ્યુનિસિપલ કમિશનર અને સિટી કમિશનરને રજૂઆત પણ કરવામાં આવી હોવાની વાત અરવિંદ રાણાએ કરી છે. ત્યારે સુરતના ચૌટા બજારમાં દબાણ દૂર મુદ્દે કુમાર કાનાણી બાદ Arvind Rana ધારાસભ્ય કે જેમનો એક લેટર પણ આવ્યો છે, એમની પ્રતિક્રિયા પણ આવી છે અને એવું કહ્યું છે કે ચૌટા બજાર એ પૌરાણિક એક બજાર છે, ત્યાં મહિલાઓ માટેનું એક ખરીદીનું સ્પેશિયલ જે દુકાનો આવેલી છે, એક મોટી બજાર કહેવાય છે સુરતની, અને આની અંદર પાથરણાવાળા જ્યારે દબાણ કરીને બેઠી જાય છે ત્યારે વાહન વ્યવહાર ઠપ્પ થઈ જાય છે, લોકોને ચાલવું પણ અઘરું પડે છે. પરંતુ એની સામે હવે મ્યુનિસિપલ કોર્પોરેશને કામગીરી કરવી ખૂબ જરૂરી છે અને પાથરણાવાળાને ત્યાંથી હટાવી અને એને કોઈ જગ્યા ફાળવી દેવામાં આવે જેથી કરીને ત્યાં એમનો ધંધો રોજગાર ચલાવી શકે. અરવિંદ રાણાની શું પ્રતિક્રિયા સામે આવી આખી આ દબાણ હટાવ ઝુંબેશને લઈને, પહેલા એમને સાંભળીએ.
સેન્ટ્રલ ઝોનમાં દબાણનો પ્રશ્ન છે.
કેટલાક દબાણો જે છે એમાં દબાણ કરનારાઓ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે. રોજીરોટી કમાઈને પોતાના પરિવારનું ભરણ પોષણ કરનારા પણ લોકો છે. પરંતુ કેટલાક એવા પણ છે કે જે દબાણ કરીને જાહેર રસ્તા ઉપર ખૂબ મોટું દબાણ કરીને ટ્રાફિકને સમસ્યારૂપ છે, એવા દબાણો દૂર કરવા જ જોઈએ અને એ કોર્પોરેશનની પ્રાથમિક ફરજમાં આવે છે. જ્યાં સુધી ચૌટા પુલના દબાણોની વાત છે ત્યારે ચૌટા પુલ જે વિસ્તાર છે એ વિસ્તાર મોટે ભાગે દરેક જાતના, દરેક ધર્મના જે મહિલા વર્ગ છે એ લોકોની જીવન જરૂરિયાતની જે કંઈક ચીજ વસ્તુઓ છે એ ચીજ વસ્તુઓ ત્યાંથી મળી આવે છે. આમ તો Surat શહેરનું સેન્ટ્રલ ઝોનનો આ ચૌટા બજાર, પરંતુ Surat શહેરના સેન્ટ્રલ ઝોન સિવાયના પણ અલગ અલગ નવ ઝોન છે. એ નવ ઝોનના લોકો પણ આ ચૌટા બજારમાં હમ લગભગ આવતા જ હોય છે. એ એ એટલું આકર્ષણનું આખું આ બજાર છે. તો આ બજારને કાયમી માટે એનું એવું આયોજન થવું જોઈએ કે જે આયોજન દ્વારા અહીંયા થતો વાહન વ્યવહાર છે એ વાહન વ્યવહાર બંધ કરવામાં આવે અને અહીંયાની એક ઓથોરિટી નક્કી કરવામાં આવે. જેમ અલગ અલગ રાજ્યમાં અને અલગ અલગ શહેરોમાં અને અલગ અલગ દેશોમાં આવા પૌરાણિક જે બજારો છે એને સાચવવાની જે એ લોકોએ તાકીદ લીધી છે તેવી તાકીદ કરવામાં આવે અને આનો વાહન વ્યવહાર માટે એને બંધ કરવામાં આવે અને એ વિસ્તારની અંદર પોલીસના વાહનો, ઇમરજન્સીના વાહનો એ બધા ચાલી શકે, જઈ શકે એવી રીતે એક આખું એ બજારનું બજારને પણ રક્ષણ થાય, લોકોનું પણ રક્ષણ થાય અને સ્થાનિક આવનાર જનારને પણ કોઈ પ્રશ્ન નહીં રહે એવી રીતનું આયોજન કરવા માટે આવનારા દિવસોમાં અમે Surat મહાનગરપાલિકા અને પોલીસ કમિશનરશ્રીને પણ આ અંગે રજૂઆત કરવાના છે કે આ જે ચૌટા બજાર છે એ ચૌટા બજાર એક Surat શહેરનું અવિભાજ્ય અંગ છે અને એને સાચવવું જ જોઈએ અને એ સાચવવા માટેના જે કંઈક પ્રયત્ન ઓથોરિટીએ કરવા જોઈએ એ કરવા જોઈએ અને એના માટે અમે પ્રયત્ન કરીશું. મેં કહ્યું તે રીતે કે આ વિસ્તારને એક અલગ ઓથોરિટી નક્કી કરીને એનું જે વાહન વ્યવહાર અને એમાં ઇમરજન્સી વાહનો અને પોલીસના વાહનો આવી જાવી શકે એવી જો વ્યવસ્થા કરવામાં આવે તો ભવિષ્યમાં આ જે પ્રશ્ન છે એ પ્રશ્નનો ઉકેલ આવે અને Surat શહેરનું એક ઘરેલું આ ચૌથા ચૌટા બજાર બની શકે એવી પરિસ્થિતિ છે, તો એ પરિસ્થિતિનું નિર્માણ કરવું જોઈએ અને એના માટે એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમે પણ પ્રયત્ન કરીશું.